કોડીનાર મેમન સમાજના સહયોગથી કોડીનાર ખીદમત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પહેલો બાર સમૂહ શાદી સમારોહ યોજાયો. 12 યુગલો સમૂહ લગ્નમાં જોડાયા અને પાગ બંધનમાં નવા જીવનની શરૂઆત કરી. આજના આધુનિક યુગમાં કારમી મોંઘવારીના સમયમાં સામાન્ય મધ્યમ વર્ગના લોકો મોટા ખર્ચાથી બચે અને કુરિવાજોથી દૂર રહે તેમજ જરૂરતમંદ પરિવારોની દીકરી સમયસર લગ્ન કરી ઘર સંસાર બાંધી પોતાનું અને પોતાના પરિવારનું ઘર સંસાર સમયસર ચલાવી શકે તેવા ઉદ્દેશ્ય સાથે કોડીનાર શહેર ખાતે તારીખ 25/5/2025ના રોજ મેમણ સમાજના સહયોગથી સમૂહલગ્ન મહોત્સવ ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયો હતો, જેમાં સૌપ્રથમ મુસ્લિમ સમાજનું પવિત્ર ગ્રંથ કુરાન શરીફની તિલાવત સાથે ઇસ્લામી તૌર તરીકા મુજબ 12 દુલ્હા દુલ્હનના કલમા પઢાવી એક જ મંડપ નીચે નિકાહ શરીફનો કાર્યક્રમ આનબાન શાનથી યોજવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં કોડીનાર નગરપાલિકાના પ્રમુખ એહસાનભાઈ નકવી તથા નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકી સહિત વેપારી અગ્રણી રમેશભાઈ બજાજ તથા હિન્દુ મુસ્લિમ સમાજના નામી અનામી આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તમામ પ્રતિષ્ઠિત વ્યક્તિઓને તિલ આપી ઓઢાડી અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા કોડીનાર મેમન સમાજના પ્રમુખ રફીકભાઈ કચ્છી, ઉપપ્રમુખ રિયાઝભાઈ કાસમાણી, સેક્રેટરી હાજી યુનુસભાઈ નાથાણી, ઝોન સેક્રેટરી ઇકબાલભાઈ પાણાવટુ, ઇબ્રાહીમભાઈ કચ્છી સહિત ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટના કામીનભાઈ, અનીસભાઈ, ઇલિયાસભાઈ, મોહમ્મદ કેફ, અમાનભાઈ કચ્છી, સાહિલભાઈ, રાહિલભાઈ, રિયાઝભાઈ, ઉવેશભાઈ, પરવેશભાઈ સહિતના તમામ સભ્યો સહિત કોડીનાર મેમણ સમાજના પૂર્વ પ્રમુખ હાજી દાઉદભાઈ ઝમઝમ સહિત સમસ્ત મેમણ સમાજના વડીલો અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી આ સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીર સોમનાથ.